અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. હું રાકેશ શાસ્ત્રી ઓડિયો બુક લેજન્ડમાં તમારું સ્વાગત કરું છું. આજે ઓડિયો બુક લેજન્ડમાં આપણે બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાં જપનીય અષ્ટાક્ષર મંત્રનો અર્થ શ્રવણ કરશું. સ્વામિનારાયણ સંપ્રદાયમાં આચાર્ય મહારાજ પોતાની પાસે આવતા મુમુક્ષુને અષ્ટાક્ષર મંત્રનું દાન કરે છે. એ અષ્ટાક્ષર મંત્રની પ્રાગટ્યની કથા એવી છે કે દુર્વાસાના શાપથી મરીચ્યાદિક મુનિઓની સાથે ઉદ્ધવજી ધરાતલ પર પ્રગટ થયા હતા. ઉદ્ધવજીનું પ્રાગટ્ય વિક્રમ સંવત 1795 શ્રાવણ વદ અષ્ટમીના દિવસે થયું હતું. ઉદ્ધવજી અયોધ્યામાં નિવાસ કરીને રહેતા અજય વિપ્રના ઘરે પ્રગટ થયા હતા. પ્રગટ થતા માતા પિતાએ પોતાના બાળકના જાતકર્માદિક સંસ્કાર કર્યા અને એનું રામ શર્મા નામ રાખ્યું. આઠમા વર્ષે યજ્ઞોપવિત સંસ્કારથી અલંકૃત કરી અજય વિપ્ર પોતે જ વિદ્વાન હોવાથી પોતાના પુત્રને વેદ વેદાંગનો અભ્યાસ કરાવ્યો. રામ શર્મા તે પછી પિતા અને માતાની આજ્ઞા લઈ વધુ વિદ્યાનો અભ્યાસ કરવાને અર્થે ઘરેથી ચાલી નીકળ્યા અને અનેકો તીર્થોની યાત્રા કરતા કરતા એઓ ગુજરાતમાં આવેલા સૌરાષ્ટ્ર પ્રદેશમાં ગોપનાથ મહાદેવના મહંતને આવીને મળ્યા, જેનું નામ હતું આત્માનંદ સ્વામી. આત્માનંદ સ્વામી અષ્ટાંગ યોગી હતા અને એઓ સમાધિનિષ્ઠ હતા. રામ શર્મા આત્માનંદ સ્વામીને પોતાના ગુરુ બનાવે છે. આત્માનંદ સ્વામી રામ શર્માને ભાગવી કંથા આપી એનું રામાનંદ નામ રાખે છે. રામાનંદ સ્વામી આત્માનંદ સ્વામી પાસે અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવા લાગ્યા અને થોડા સમયમાં સહજ સમાધિમાં જવા લાગ્યા. પરંતુ સમાધિમાં નિરાકાર તેજના દર્શન થતા ગુરુ દ્વારા એવું કહેવાયું કે આ નિરાકાર છે તે જ શ્રી કૃષ્ણ છે.
પરંતુ રામાનંદ સ્વામીને તો સાકાર શ્રી કૃષ્ણના દર્શનની ઈચ્છા હતી, એટલે એવો નિરાકારવાદી આત્માનંદ સ્વામીનો ત્યાગ કરી શ્રીરંગમ ક્ષેત્ર આવે છે અને ત્યાં રામાનુજાચાર્યજીની આરાધના કરે છે. ઘણા મહિના પર્યંત રામાનુજાચાર્યજીની આરાધના કર્યા બાદ રામાનંદ સ્વામીને રામાનુજાચાર્ય સમાધિમાં દર્શન આપે છે અને એઓને દીક્ષાથી અલંકૃત કરી લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરાવે છે. રામાનુજાચાર્ય થકી દીક્ષા પ્રાપ્ત થઈ ગયા બાદ રામાનંદ સ્વામી વિશિષ્ટાદ્વૈત મતનો પ્રચાર અને પ્રસાર કરતા થકા ધરાતલ પર વિચરણ કરતા હતા અને વિચરણ કરતા કરતા તેઓ એક દિવસ વૃંદાવન ધામ પધાર્યા. વૃંદાવન ધામ આવી રામાનંદ સ્વામી કેટલાય મહિના પર્યંત ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરતા રહે છે અને એની આરાધનાથી પ્રસન્ન થઈ ભગવાન શ્રી કૃષ્ણ એઓની સન્મુખ પ્રગટ થાય છે અને એઓને એઓના પૂર્વજન્મનો પરિચય આપે છે અને કહે છે કે તમે સાક્ષાત મારા સખા ઉદ્ધવજી છો. આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણ પંચરાત્ર શાસ્ત્રની પાદ્મોદ્ભવ સંહિતામાં આવેલા બે મંત્ર શ્રી કૃષ્ણત્વમ ગતિર્મમ અને બ્રહ્મો અહમ કૃષ્ણો દાસોસ્મી રામાનંદ સ્વામીને અર્પણ કરે છે. રામાનંદ સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ થકી એ બંને મંત્રોને ગ્રહણ કરી પોતાની પાસે આવતા મુમુક્ષુઓને એ મંત્ર અર્પણ કરી એને ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિત કરતા. ભગવાન શ્રી કૃષ્ણએ રામાનંદ સ્વામીને જે બે મંત્ર આપ્યા એ બે મંત્રના અર્થો સ્વામિનારાયણ સંપ્રદાયના માન્ય પ્રબંધોની અંદર જોવા મળે છે. અને એમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન પંડિત શાસ્ત્રી હરિજીવનદાસજીએ પોતાના ગુરુના નામ ઉપર આધ્યાત્મિક તત્વ આખ્યાન નામનો એક નિબંધ લખેલો છે. એ નિબંધમાં 26મા અધ્યાયમાં એઓએ આ બંને અષ્ટાક્ષર મંત્રના અર્થ કરેલા છે.
હરજીવનદાસ શાસ્ત્રી ત્યાં લખે છે કે શરણાગતિમેવાદ્ધા શ્રી કૃષ્ણે પ્રતિપાદયેત ગતિ શબ્દો અત્ર મંત્રે તુ શરણ પ્રતિપાદકઃ ત્વં શબ્દસ્તુ શરણસ્ય વાસુદેવસ્ય વાચકઃ સૌશીલ્ય કારુણ્યાક્ષાંતિ વાત્સલ્ય પ્રમુખા ગુણાઃ સૌલભ્ય સ્વામિતા પ્રાપ્તિ પૂર્તિ શક્ત્યવબોધકાઃ શરણ્યત્વોપયુક્તાશ્ચ ત્વં શબ્દેન વિવક્ષિતાઃ. મમ શબ્દો વાચકસ્તુ પ્રપન્નસ્યાધિકારિણઃ મહાવિશ્વાસશાલિત્વં શ્રીહરૌ પુરુષોત્તમે કૃષ્ણાકુલવૃત્તિશ્ચ હર્યાજ્ઞા પરિપાલનમ કૃષ્ણ તદ્ભક્ત સેવાસુ તત્પરત્વં તથૈવ ચ પ્રાતિકૂલ્ય નિવૃત્તિશ્ચ નિષિદ્ધ પરિવર્જનમ હરિ તદ્ભક્ત નિંદાદિ કાતરત્વં તથા પુનઃ કાર્પણ્યમ દૈન્યયુક્તત્વં દાસત્વ પ્રમિતિસ્તથા ઇત્યેતે સહજાકારાઃ મમેત્યત્ર વિવક્ષિતાઃ. રક્ષકત્વં તુ સંપ્રાર્થ્ય શ્રીહરૌ શરણાગતઃ આત્માત્મીયાવનભરં તસ્મિન્યષ્ટેત પ્રસન્નધિઃ શરણ્યં પરમાત્માनं સંબુદ્ધિર્વિશિનષ્ટિ વૈ કૃષિર્ભૂવાચકઃ શબ્દો ણશ્ચ નિવૃત્તિવાચકઃ સદાનંદ સ્વરૂપોયં હરિઃ કૃષ્ણ ઇતિર્યતે સર્જનાદિ કૃષિં પ્રાહ ધાતુર્ણો નિવૃત્તિં તથા સૃષ્ટ્યાદિ લીલારસતો નિવૃત્તઃ કૃણ ઉચ્યતે કારણં ખલુ સંસેવ્યં ભવબંધ વિમોચકં કૃષિર્વક્તિ તથા પાપ કર્ષણં હરિસંશ્રિતે મોક્ષાનંદ પ્રદાતૃત્વં ણ શબ્દો વક્તિ વૈ તથા શ્રિયાયોગમ તથા વક્તિ શ્રી શબ્દો અસ્ય પરસ્ય તુ યથા કારુણ્યમૂર્ત્યાયં રક્ષકો ભવતિ ધ્રુવમ ઉપાયત્વ પ્રાર્થનાયામ મંત્રોયમ સંપ્રવર્તતે. આ પ્રમાણે પ્રથમ જે અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ એનો અર્થ ગુરુ પરંપરાગત અદ્ભુતાનંદ સ્વામીના શિષ્ય ઘનશ્યામ ચરણદાસજીને પ્રાપ્ત થયો હતો. એને એઓએ અહીં સંસ્કૃતની અંદર લિપિબદ્ધ કરેલો છે. એનો અર્થ કરતા, અર્થાત એનું ગુજરાતી કરતા શાસ્ત્રી હરિજીવનદાસજી લખે છે કે હે શ્રી કૃષ્ણ, તમો મારી ગતિ એટલે કે શરણ છો, એવો મંત્રોનો અર્થ છે.
આ મંત્રમાં જે ગતિ શબ્દ છે તે શરણાગત રક્ષક વાસુદેવ ભગવાનનો વાચક છે. સૌશલ્ય, કારુણ્ય, ક્ષમા, વાત્સલ્ય વગેરે ગુણો કે જે સુલભતા, સ્વામિતા, પ્રાપ્તિ, પૂર્તિ, શક્તિને જણાવનારા છે. આ શરણ્યપણામાં ઉપયોગી આ બધા ગુણો પણ ત્વમ શબ્દથી કહેવા ઈચ્છ્યા છે, અર્થાત કે પરમાત્મા અને તેમના ગુણો ત્વમ શબ્દથી કહેલા છે. મંત્રમાં જે મમ શબ્દ છે તે શરણાગત અધિકારીનો વાચક છે. પુરુષોત્તમ શ્રીહરિમાં મહાવિશ્વાસશાલીપણું, શ્રીહરિની આજ્ઞાનું પરિપાલન કરવાપણું તેમજ ભગવાન અને તેમના ભક્તોની સેવામાં તત્પરતારૂપ અનુકૂળ વૃત્તિપણું, નિષિદ્ધના પરિત્યાગરૂપ તેમજ ભગવાન અને તેમના ભક્તોની નિંદામાં ભય પામવાપણા રૂપ પ્રતિકૂળ નિવૃત્તિ, દીનતા દાખવવા રૂપ કાર્પણ્ય, દાસપણાનું જ્ઞાન, આ બધા સહજ આકારો મમ શબ્દથી કહેવા ઈચ્છ્યા છે. આ બધી બાબતો મમ શબ્દવાચ્ય શરણાગત સાથે સંબંધ ધરાવનારી છે. પૂર્ણકામ આત્મારામ ભગવાન પ્રીતિપાત્ર ભક્ત થકી અધિકની અપેક્ષા રાખતા નથી, પરંતુ રક્ષાપેક્ષામપેક્ષતે એમાં કહ્યા મુજબ મારી રક્ષા કરો એટલી ફક્ત પ્રાર્થનાની અપેક્ષા રાખે છે. તો તમે જ મારા રક્ષક છો એમ શ્રીહરિની સંપ્રાર્થના કરીને શરણાગતિ નિર્મળ મનથી આત્મા અને આત્મીયના રક્ષણનો ભાર ભગવાનને શિરે સોંપી દેવો. આ ભાર સોંપી દેતા ભક્ત નિર્ભય થઈ જાય છે. મંત્રમાં હે શ્રી કૃષ્ણ આ જે સંબોધન વિભક્તિ છે તે શરણાગત રક્ષક ભગવાનને સંબોધનાર છે. કૃષ્ણ શબ્દમાં કૃષ ધાતુ છે તે ભૂ એટલે કે પૃથ્વીને કહેનારો છે, અને અણ શબ્દ છે તે નિવૃત્તિ જે આનંદ તેને કહેનારો છે. એમ સુખના સ્થાનભૂત અર્થાત સદા આનંદ સ્વરૂપ હોવાથી શ્રી હરિને કૃષ્ણ નામથી નિરૂપ્યા છે. સહજાનંદ એવો તાત્પર્યાર્થ છે. અથવા કૃષ ધાતુ છે તે જગત સૃષ્ટિ આદિ કૃષિ અર્થાત ખેતીને કહેનારો છે, અને અણ શબ્દ છે તે સુખને કહેનારો છે. સૃષ્ટિ આદિક લીલારસથી સદા સુખી એટલે કે આનંદી વર્તે છે, જેથી કૃષ્ણ નામથી કહ્યા છે. જગતનો જે સર્ગાદિક વ્યાપાર તે ભગવાનની લીલા તરીકે કહેવાય છે, તેનો આનંદ લેનારા છે. કારણમ તુ ધ્યેય આ શ્રુતિમાં કહ્યા પ્રમાણે જે જગત કારણ હોય એમનું જ ધ્યેયપણું માન્યું છે. તો ભગવાન જ એક ધ્યેય સેવ્ય છે એ અર્થ પણ નીકળે છે. આવું જ્ઞાન તે ભવબંધન થકી મુકાવનાર છે અથવા કૃષ ધાતુનો પાપ કર્ષણ એવો અર્થ જાણવો. ભગવાન નિજાશ્રિતોના પાપને તાળી નાખે છે એ બાબત પ્રસિદ્ધ છે. પાપને તાળીને મોક્ષાનંદને આપે છે. પાપની નિવૃત્તિ અને મોક્ષાનંદની પ્રાપ્તિ એ અણ શબ્દોનો અર્થ છે. પ્રાપ્તિ કરી આપતા હોવાથી કૃષ્ણ નામથી નિરૂપ્યા છે. કૃષ્ણ નામની પૂર્વે જે શ્રી શબ્દ છે તે પરાત્પર પરમાત્મા સાથે લક્ષ્મીજીનો નિત્ય યોગ જણાવે છે. કારુણ્ય મૂર્તિ લક્ષ્મીજીને લીધે આ ભગવાન કૃષ્ણનું રક્ષકપણું મનાયું છે. શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ આ મંત્ર તમો જ ઉપાયભૂત થાવ એવી પ્રાર્થનામાં પ્રવર્તે છે. ભક્તો, શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમનો એક સંક્ષેપમાં અર્થ કરીએ તો એવો થાય છે કે હે પ્રભુ, તમો જ અમારે માટે ઉપાયભૂત થાવ. અહીં જે ઉપાય શબ્દ જે છે ને, એ ઉપાય શબ્દ પ્રાર્થનાનો વાચક છે અને પ્રાર્થના જે છે એ જ પ્રપત્તિ છે અને એને જ શરણાગતિ કહેવામાં આવે છે. અને આ વાત જે છે એ ભરત મુનિએ અનન્ય સાધ્ય સ્વાભિષ્ટે મહાવિશ્વાસપૂર્વકમ તદેકોપાયતાયાંચા પ્રપત્તિ શરણાગતિ આ વચન દ્વારા કહેલી છે. એટલે ઉપાયનો અર્થ થાય છે શરણાગતિ. પ્રાર્થના વિશેષ જે છે એ જ પ્રપત્તિ છે એવું તાત્પર્ય નીકળે છે અને શરણ શબ્દોનો અર્થ ઉપાય એવો કરેલો છે. એટલે શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમનો અર્થ થાય છે કે હે પ્રભુ, તમો જ ઉપાયભૂત થાઓ. આ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે અને પ્રાર્થના જે છે એ જ પ્રપત્તિ છે, એ જ શરણાગતિ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાનના શરણની અંદર જઈને ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, મારી પાસે નથી તો જ્ઞાન યોગ, નથી તો કર્મ યોગ કે નથી તો ભક્તિ યોગ. આ ત્રણેય યોગમાંથી એક પણ યોગ જે છે એ મારી પાસે નથી. હું અકિંચિન છું, અનન્ય ગતિ છું, તમો જ મારે માટે ઉપાયભૂત થાવ. આ સંસાર સાગર જે છે એ તરવાને અર્થે હું અસમર્થ છું, તો કૃપા કરીને આપ મારે માટે ઉપાયભૂત થાવ અને આ સંસાર સાગરથી મને તારો. આ પ્રમાણેનો અર્થ જે છે તે શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમનો થાય છે.
હવે આપણે બધા વિશેષ રિક્ષાની અંદર અપાતા બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મી આ અષ્ટાક્ષર મંત્રનો અર્થ જે છે એ શ્રવણ કરીએ. તો આધ્યાત્મિક તત્વાખ્યાન અધ્યાય 26ની અંદર ઘનશ્યામ ચરણદાસજી અષ્ટાક્ષર મંત્રનો અર્થ કરતા થકા પોતે કહી રહ્યા છે કે વિશેષ દીક્ષા મંત્રસ્તુ સેવા સંપ્રાર્થનાત્મક દેહેન્દ્રિય મનઃ પ્રાણ બુદ્ધિભ્યો અન્ય સ્વયં પ્રવહ જ્ઞાતાત્મા સુખરૂપોયમ અહં શબ્દેન કીર્તિતઃ બ્રહ્મા ગુણાયે પ્રથિતા વિપાત્મત્વાદય શ્રુતૌ મુક્તો તદભાવ ભાવિત્વાદ બ્રહ્મેતિ કથિતત્ સ્વયં બંધે હિ જ્ઞાન સંકોચ કર્મણા અસત્યકામતા સર્વકર્મ વિનિર્મોકે બૃહત્વં જ્ઞાનતોષ્ય ચ માયાબંધ વિનિર્મોકો બ્રહ્મ શબ્દે વિવક્ષિતઃ અક્ષરાય નિત્યમુક્તા તત્સાર્ધમ્યમ ઇહોચ્યતે સ્વરૂપેણ ગુણૈશ્ચાપી દિવ્યાભિર્નિજભૂતિભિઃ પૂર્ણાનંદ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ સર્વાંતરાત્મા સર્વેશ આનંદમય શબ્દિતઃ કૃષ્ણો અક્ષરાધિપઃ પ્રોક્તઃ કૃષ્ણ શબ્દેન વૈ પ્રભુઃ સર્વાવસ્થોચિતાશેષ શેષવૃત્તિમ હરોપરે તસ્મિન તદ્ગુણ સંપૂર્ણાનુભવ પ્રીતિકારિતામ સેવાં મુક્તો વદત્યેષ દાસ શબ્દો અક્ષરાત્મનામ અસ્મિતિ દાસ્યલાભેન સત્તા માહાત્મનામ સદા કાલમાયા કર્મપાશ યમદૂતમ ભયાતિગઃ આવિર્ભૂત સ્વરૂપોહમ દિવ્યે ત્વ અક્ષરધામની હરેઃ કૃષ્ણસ્ય સેવાયામ અખંડમ વર્તિસીય વૈ ઇતિ સેવા પ્રાર્થના તો વક્તિ મંત્રોત્તમસ્વયં. અર્થાત બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મી આ વિશેષ દીક્ષા મંત્ર તો કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ આમાં કહ્યા પ્રમાણે સેવા મુક્તિની પ્રાર્થનામાં પ્રવર્તે છે. દેહ, ઇન્દ્રિયો, મન, પ્રાણ અને બુદ્ધિથી અત્યંત જુદો સ્વયં પ્રકાશ જ્ઞાન સ્વરૂપ જ્ઞાતા સુખરૂપ આત્મા અહીં અહન શબ્દથી કહ્યો છે. અપહત પાપમાં સત્યકામ સત્ય સંકલ્પ આ શ્રુતિમાં કહેલા જે 8 બ્રહ્મ ગુણો તેનો આવિર્ભાવ મુક્તિ દશામાં થનાર હોવાથી આત્માને અહીં મંત્રની અંદર બ્રહ્મ શબ્દથી કહ્યો છે. બદ્ધ દશામાં કર્મે કરીને જ્ઞાનનો સંકોચ હતો અને અસત્ય કામના હતી. જ્યારે સર્વ કર્મોની નિવૃત્તિ થાય છે ત્યારે જ્ઞાનથી બૃહદપણું આત્મામાં આવે છે. જ્ઞાનથી બૃહત્વ એટલે કે વ્યાપકતા મળે છે. માટે માયા બંધન થકી નિવૃત્તિ એ બ્રહ્મ શબ્દથી અહીં આ મંત્રની અંદર કહેવા ઈચ્છી છે.
અક્ષરધામમાં રહેલા જે નિત્ય મુક્તો તેમની સાથે સાધર્મ્ય તે અહીં બ્રહ્મ શબ્દથી કહ્યું છે. આત્મ સ્વરૂપથી, જ્ઞાનાદિ ગુણોથી અને દિવ્ય એવી અક્ષરાદિ વિભૂતિથી જે પૂર્ણાનંદ છે, જેમને પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ સર્વાંતરાત્મા સર્વેશ્વર આનંદમય કૃષ્ણ અક્ષરાધિપતિ કહ્યા છે, તે મહાપ્રભુને અહીં આ મંત્રમાં કૃષ્ણ શબ્દથી કહ્યા છે. પરમાત્મા શ્રી હરિ પ્રત્યે સર્વ અવસ્થામાં ઉચિત એવી સમગ્ર શેષ વૃત્તિને હું પરમાત્માનો દાસ છું એવી શેષ વૃત્તિને તથા અક્ષરાત્મક મુક્તોને મુક્તિ દશામાં શ્રી હરિને વિશે તેમના કારુણ્યાદિ ગુણોના સંપૂર્ણ અનુભવજન્ય પ્રીતિને કારણે કરાતી સેવાને દાસ શબ્દથી અહીંયા મંત્રમાં કહે છે. અસ્મિ શબ્દથી દાસપણાનો લાભ થતા આત્માઓને જે આત્મસત્તા સર્વકાલિક મળે છે તે જાણવી, જેને પૂર્ણપણું કહે છે. કાળ, માયા, કર્મપાસ અને યમદૂતોના ભયની નિવૃત્તિ પામેલો અને સ્વસ્વરૂપના આવિર્ભાવને પામેલો હું દિવ્ય અક્ષરધામમાં શ્રી હરિકૃષ્ણની સેવામાં અખંડ નિશ્ચય વર્તીશ એવી જે સેવા પ્રાર્થના તેને આ વિશેષ મંત્ર કહે છે. સામાન્ય મંત્ર ઉપાયપણાની પ્રાર્થનામાં અને વિશેષ મંત્ર સેવા મુક્તિની પ્રાર્થનામાં ઉપયોગમાં છે. આ પ્રમાણે ભક્તો અહીં બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મીનો અર્થ જે છે કરવામાં આવેલો છે. સામાન્ય મંત્ર શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ, એની અંદર ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે કે હે પ્રભુ, આપ જ અમારે માટે ઉપાયભૂત થાઓ. અને આ વિશેષ મંત્ર બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મીમાં ભગવાનને એવી પ્રાર્થના કરવામાં આવે છે કે હે પ્રભુ, આપ અમને તમારી સેવારૂપ મુક્તિ જે છે એ પ્રદાન કરો. કહેવાનું તાત્પર્ય એ છે કે બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મી એનો અર્થ એવો થાય છે કે બ્રહ્મરૂપ થયેલો એવો હું હે શ્રી કૃષ્ણ ભગવાન તમારો દાસ છું. આપ કૃપા કરીને અમને તમારી સેવારૂપી મુક્તિ જે છે એ પ્રદાન કરો. આ પ્રમાણેની પ્રાર્થના જે છે એ આ મંત્રની અંદર જણાવવામાં આવેલી છે. આ પ્રમાણે ભક્તો શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ અને બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મીનો અર્થ જે છે એ અદ્ભુતાનંદ સ્વામીના શિષ્ય ઘનશ્યામ ચરણદાસજીએ આધ્યાત્મિક તત્વ આખ્યાનની અંદર કરેલો છે.
આજે અષ્ટાક્ષર મંત્રનો અર્થ છે એ બધા જ લોકો જે છે એ આત્મસાત કરી લે. સંક્ષેપની અંદર પુનઃ હું આ બંને મંત્રના અર્થ જે છે એ કરી જાઉં છું. શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ, એનો અર્થ કરતા અદ્ભુતાનંદ સ્વામીના શિષ્ય ઘનશ્યામ ચરણ સ્વામી પોતે કહી રહ્યા છે કે હે પ્રભુ, આ સંસાર સાગર તરવાને અર્થે કૃપા કરીને આપ જ અમારે માટે ઉપાયભૂત થાવ. ઉપાય શબ્દ જે છે એ શરણાગતિ અર્થાત કે પ્રપત્તિનો વાચક છે. આની અંદર ભગવાનને એવી પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આ સંસાર સાગર તરવો એ બહુ દુષ્કર છે, તો કૃપા કરીને આપ જ અમારે માટે ઉપાયભૂત થઈ જાઓ. અને ત્યારબાદ બ્રહ્મા અહમ કૃષ્ણો દાસોસ્મી, આ મંત્રનો અર્થ જે છે એ એવો થાય છે કે મુક્તિ દશાની અંદર ભગવાનની સેવા રૂપ પ્રાર્થના કરાય છે, અર્થાત કે હે પ્રભુ, બ્રહ્મરૂપ થયેલો એવો હું એ આપ શ્રી કૃષ્ણનો દાસ છું, કૃપા કરીને આપ અમને તમારી સેવારૂપી મુક્તિ જે છે એ પ્રદાન કરો. આ પ્રમાણે આ બંને મંત્રોના અર્થ જે છે એ અહીં આધ્યાત્મિક તત્વ આખ્યાનની અંદર ઘનશ્યામ ચરણદાસ સ્વામીએ કરેલા છે. તો આ બંને અર્થો જે છે તેને આત્મસાત કરી લેજો અને જ્યારે પણ તમે અષ્ટાક્ષર મંત્રનો જાપ કરો ત્યારે આ મંત્રના અર્થના અનુસંધાનથી એ મંત્રનો જાપ કરજો. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.